તો કોંગ્રેસના રાષ્ટ્રીય મહાસચિવ પ્રિયંકા ગાંધી ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે પ્રચાર પ્રસાર કરશે. પ્રિયંકા ગાંધી કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ માટે પ્રચાર કરશે. પ્રિયંકા ગાંધી કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ માટે પ્રચાર કરવાના છે. 27 એપ્રિલના પ્રિયંકા ગાંધી વલસાડના ધરમપુરમાં જનસભાને સંબોધિત કરશે. તો 27 એપ્રિલે પ્રિયંકા ગાંધી વલસાડના ધરમપુરમાં જનસભાને સંબોધિત કરવાના છે. પ્રિયંકા ગાંધી પણ ગુજરાતમાં પ્રચાર માટે આવશે. કોંગ્રેસના રાષ્ટ્રીય મહાસચિવ પ્રિયંકા ગાંધી ગુજરાતમાં સભાઓ ગજવશે. વલસાડના કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ માટે પ્રિયંકા ગાંધી પ્રચાર કરશે. 27 એપ્રિલે પ્રિયંકા ગાંધી પણ વલસાડના ધરમપુરમાં જનસભાને સંબોધિત કરવાના છે. મતદાનની ડેટ જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ નેતાઓનો ગુજરાત પ્રવાસ વધી રહ્યો છે, ત્યારે પ્રિયંકા ગાંધી પણ ગુજરાતમાં આવવાના છે. વલસાડના કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ માટે તેઓ પ્રચાર કરશે. 27 એપ્રિલે પ્રિયંકા ગાંધી વલસાડના ધરમપુરમાં જનસભાને સંબોધિત કરશે. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધવલ. ધવલ, પ્રિયંકા ગાંધી ગુજરાત આવી રહ્યા છે, શું વિગત?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે અત્યારે હાલ લોકસભા ચૂંટણીનો માહોલ છે તે ગુજરાતમાં જામ્યો છે, ત્યારે જ ગુજરાતમાં તમામે તમામ સ્ટાર પ્રચારકો પ્રચાર માટે આવશે. તેમાં જે પ્રમાણે માહિતી મળી રહી છે, સ્ટાર પ્રચારકોની યાદીની અંદર 40 જેટલા સ્ટાર પ્રચારકો બનાવવામાં આવે છે. તેમાં જ કોંગ્રેસના મહાસચિવ છે પ્રિયંકા ગાંધી, તેઓ પણ ગુજરાત આવશે. એટલે પ્રિયંકા ગાંધી કોંગ્રેસના વલસાડના ઉમેદવાર છે અનંત પટેલ, તેના માટે પ્રચાર કરવા માટે 27મી એપ્રિલના રોજ વલસાડના ધરમપુર ખાતે આવશે અને જનસભાને સંબોધન કરશે. એટલે કે કહી શકાય કે ધરમપુરના દરબારગઢ ખાતે સવારે 11 વાગે પ્રિયંકા ગાંધીની જનસભા યોજાશે. તેમાં લાખોની સંખ્યામાં વલસાડવાસીઓ અને આદિવાસી વિસ્તારના લોકો તેમાં જોડાય તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે કે કહી શકાય કે જે પ્રમાણે સ્ટાર પ્રચારકોને ગુજરાતમાં ઉતારવામાં આવ્યા છે, એટલે કે જે બેઠકો જીતવાની નજીવી આશાઓ છે તે બેઠકો ઉપર પણ સ્ટાર પ્રચારકો જે છે પ્રચાર કરવાના જોવા મળી રહ્યા છે.
જી, આભાર માહિતી આપવા માટે.